નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજે આપણે નેક્સ્ટ ટોપિક જોઈએ છીએ. આર બાય એલના પરિમાણ ખાલી જગ્યા છે. તો આર એટલે અવરોધ છે. અવરોધ એટલે ઓહમના નિયમ પરથી શું થાય? R is equal to V by M, V by I. અને એલ આપણે જોઈએ તો આનો એકમ વોલ્ટ પ્રતિ એમ્પિયર થાય, વોલ્ટ પ્રતિ એમ્પિયર. જ્યારે એલનું જોઈએ તો એલ આત્મપ્રેરકત્વ છે, તો આમના પરથી મળશે આત્મપ્રેરકત્વ. આ સૂત્ર છે એપ્સાઇલન છેદમાં ડીઆઈ બાય ડીટી. તો ઈએમએફ એ પણ વોલ્ટમાં મપાય, આ એમ્પિયરમાં અને સેકન્ડમાં. તો સેકન્ડ ઉપર જશે, છેદમાં સેકન્ડ એટલે સેકન્ડ ઉપર જશે. હવે આપણે આર બાય એલ લઈએ છીએ, આ બંનેનો ગુણોત્તર હવે લઈએ છીએ. તો R by L, R volt પ્રતિ એમ્પિયર આરની કિંમત, અને એલ છેદમાં છે વોલ્ટ સેકન્ડ પ્રતિ એમ્પિયર. તો એ છેદમાં શું આવશે? વોલ્ટ સેકન્ડ પ્રતિ એમ્પિયર ઉપર જશે, એટલે વોલ્ટ વોલ્ટ કેન્સલ થશે, એમ્પિયર કેન્સલ થશે, સેકન્ડ છેદમાં છે ઉપર છે એટલે સેકન્ડ ઇન્વર્સ આવશે. મતલબ આનું જો પારિમાણિક સૂત્ર આપણે જોઈતું હોય તો શું આવે? T-1. એટલે આપણો આન્સર આવશે સી. નેક્સ્ટ, જેના પરિણામોને બદલે પરિમાણો સમાન હોય તેવી જોડ ઓળખો. તો ક્રમમાં આપણે ચેક કરવાનું છે ટોર્ક. ટોર્કનું સૂત્ર શું છે મિત્રો? R cross F, R F sine theta, newton into second. તો એફનું શું આવે? M one L one T minus two, અને આર એટલે સ્થાન સદિશ, તો એના માટે એલ વન આવશે. તો M one L two T minus two. અને કાર્ય આપણને ખ્યાલ છે બળ ગુણ્યા સ્થાનાંતર. તો બળ માટે M one L one T minus two, સ્થાનાંતર માટે એલ વન, તો M one L two T minus two. એટલે આ બંનેના પરિમાણ શું થશે? સમાન. એ ક્રમમાં જો આપણને પહેલું ના મળે તો ક્રમમાં એક પછી એક ચેક કરવું પડે, પણ એ પહેલો જ આન્સર મળી ગયો છે એટલે આગળ આપણે કરવાની જરૂર નથી. ત્યાર પછી નીચે દર્શાવેલ કઈ ભૌતિક રાશિની જોડના પરિમાણ સૂત્ર સમાન નથી? તો હમણાં આપણે મિત્રો ચેક કર્યું, ટોર્ક અને કાર્ય તો સમાન છે જ. પછી ત્યાર પછી આપણે જોઈએ વેગમાન અને પ્લાન્ક અચળાંક. વેગમાન પી બરાબર એમ વી, એનું શું આવશે મિત્રો? M1 આનું અને મીટર પ્રતિ સેકન્ડ L1 T minus 1, એટલે આ વેગમાનનું આવશે. પ્લાન્ક અચળાંક, તો આપણી પાસે સૂત્ર છે ઈ બરાબર એચ એફ, તો એચ બરાબર ઈ બાય એફ. ઈ એટલે મિત્રો ઉર્જા છે અને એફ એટલે શું છે? આવૃત્તિ છે. તો ઉર્જા માટે જૂલ આપણને ખ્યાલ છે M one L two T minus two, M one L two T minus two અને આવૃત્તિ એટલે સેકન્ડ ઇનવર્સ ટી માઇનસ 1. તો આમનું સાદું રૂપ આપીએ તો M1 L2 અને આ ઉપર જશે ટી માઇનસ 1. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જ પારિમાણિક સૂત્ર જુદા જુદા આવે છે. ઘણીવાર મિત્રો ભૂલ કરે છે, બહુ ઝડપથી વાંચી જાય તો કે કોના સમાન છે, પણ બરાબર વાક્ય રચના વાંચવી, સમાન નથી, અસમાન છે, આવા ઘણીવાર જે શબ્દો મૂકી દે છે અને એમાં ઘણીવાર એવું થાય છે કે સારા સારા હોશિયાર વિદ્યાર્થીઓ પણ ઉતાવળમાં ઝડપથી વાંચ્યા વગર ઓવર કોન્ફિડન્સની અંદર આવી ભૂલ કરી બેસે છે. એટલે વાક્ય રચના ખાસ વાંચવી. એટલે હવે પણ આગળ કરવાની જરૂર નથી, આપણને બીજો જવાબ મળી ગયો. એટલે નીચેના પૈકી 1 upon 4 mu zero epsilon ઝીરોનું પારિમાણિક સૂત્ર કયું છે? સંજ્ઞાઓ તેમના પ્રચલિત અર્થ છે. તો આપણી પાસે પ્રકાશના વેગનું સૂત્ર છે સી બરાબર mu zero one upon square રૂટમાં mu zero epsilon zero. હવે સ્ક્વેર કરી નાખીએ બંને બાજુ, તો સી સ્ક્વેર બરાબર one upon mu zero epsilon zero, તો one upon mu zero epsilon zero C square. તો પ્રકાશના વેગનું તો આપણને ખબર છે M zero L one T minus 1 metre પ્રતિ second. One upon mu zero epsilon zero C square, સીની કિંમત સ્ક્વેર કરીએ એમ ઝીરો પછી L two T minus two. કયો આન્સર આવશે મિત્રો? એમ ઝીરો એટલે લખો કે ના લખો અહીંયા L two T minus two. Next મિત્રો જોઈએ, નીચે દર્શાવેલ ભૌતિક રાશિની જોડમાંથી કોના પારિમાણિક સૂત્રો અસમાન છે, એટલે કોના સમાન નથી? તો પહેલાં જડત્વની ચાક માત્રા જોઈએ, આઈ બરાબર એમ આર સ્ક્વેર, દળ અને અંતરનો વર્ગ. તો જડત્વની ચાક માત્રા માટે આવશે M one L two T zero. બળની ચાક માત્રા, તો બળની ચાક માત્રા એટલે ટોર્ક આર ક્રોસ એફ, ટોર્ક બીજું નામ છે બળની ચાક માત્રા. તો ટોર્કનું પારિમાણિક સૂત્ર જોઈએ. સ્થાન સદિશ અને બળ એફ. સ્થાન સદિશ માટે શું છે? L1. અને બળ માટે શું છે? M one L one T minus two. તો M one L two T minus two. તો તમે જુઓ, કોના પારિમાણિક સૂત્રો અસમાન છે, એટલે સમાન નથી. તો મને પહેલું જ મળી ગયું, બેના જુદા જુદા છે. આ M one L two T minus two, આ M one L two T zero. અને જનરલી આવું હોય ને ત્યારે ક્રમમાં કરતા હોય તો પહેલું બીજું આવી જતું હોય છે, નહીંતર આપણે બધાનું પણ કરવું પડે, કદાચ છેલ્લો ડી જવાબ આવતો હોય તો. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કયો એકમ ML square ક્યુ સ્ક્વેર પારિમાણિક સૂત્ર દર્શાવે છે, જ્યાં ક્યુ એ વિદ્યુત ભાર છે? તો જનરલી આત્મપ્રેરકત્વ, આત્મપ્રેરકત્વનો એકમ હેનરી છે, L DI by DT. હવે વોલ્ટેજ છે ઈએમએફ વોલ્ટ, આ ઉપર સેકન્ડ જશે અને એમ્પિયર. તો વોલ્ટેજનું શું આવશે? W by Q. M one L two T minus two, આ ટી વન એ વન લખો એટલે શું મળશે? M one L two T minus three A one, second માટે ટી વન અને આ એ વન. ક્યુના સ્વરૂપમાં છે. એમ વન એલ ટુ આપણે નીચે જશે એટલે શું થશે? એ સ્ક્વેર માઇનસ નીચે જાય, એ પ્લસ અને A plus A square, T minus three T one, T minus two જાય છે, એ નીચે જાય એટલે ટી પ્લસ ટુ. તો એમ્પિયર ઇન્ટુ સેકન્ડ શું થશે? કુલમ. તો એ કુલમ માટે ક્યુ સ્ક્વેર છે, તો M L square upon Q square. તો આ છે આત્મપ્રેરકત્વ અને આને મિત્રો શું કહેવાય છે ખબર છે? હેનરી કહેવાય છે. આત્મપ્રેરકત્વનો એકમ હેનરી છે. ઓકે, એટલે આવશે હેનરી. એમએલ ટી અને સીના સ્વરૂપમાં ચુંબકીય ક્ષેત્રનું પારિમાણિક સૂત્ર. ચુંબકીય ક્ષેત્ર શું છે? એફ બરાબર Q V cross B VB sine theta. ચાલો બીને કર્તા બનાવીએ, એફના છેદમાં ક્યુ વી, તો એકમ રહિત છે. તો બળ માટે M one L one T minus two Q સીના સ્વરૂપમાં છે, એટલે કુલમ માટે અહીંયા સી વન મૂકીશું અને M zero L one T minus one. V અહીંયા શું છે? વેગ છે.
સાદુરૂપ આપો તો M one L one L one cancel થશે અને એલ ઝીરો, ચાલો અહીંયા આવશે ટી માઇનસ વન અને સી વન ઉપર છે એટલે સી માઇનસ વન, તો M T minus one C minus one, એટલે આન્સર આવશે ડી, ચુંબકીય ક્ષેત્રનું પારિમાણિક સૂત્ર. ત્યાર પછી મિત્રો, ધારો કે એપ્સાઇલન ઝીરો એ શૂન્યાવકાશની પરમિટિવિટી, પરાવૈદ્યુતાંક દર્શાવે છે, તો એમ દળ, એલ લંબાઈ, ટી સમય અને વિદ્યુત પ્રવાહ દર્શાવે છે, તેમનું પારિમાણિક સૂત્ર શું? તો આપણી પાસે સૂત્ર છે કુલમનો નિયમ. આમાં એપ્સાઇલન ઝીરોને આપણે કર્તા બનાવીએ, 1 upon 4 pi F Q one Q two by R square એના સ્વરૂપમાં છે, તો કુલમ સ્ક્વેર આવશે, આ ન્યૂટન, આ મીટર સ્ક્વેર. કુલમ એટલે એમ્પિયર ઇન્ટુ સેકન્ડ. શું આવશે એનો square? Ampere square T two. Newton માટે M one L one T minus two અને આ એલ ટુ. તો એમ વન છેદમાં છે, ઉપર છે એટલે એમ માઇનસ વન, પછી આ છેદમાં એલ થ્રી થશે, એલ થ્રી ઉપર છે એટલે માઇનસ થ્રી, ટી માઇનસ ટુ ઉપર છે એટલે ટી ફોર પ્લસ ટુ થાય અને આ એ ટુ માઇનસ 13 42, એટલે આવશે ડી. ઓકે મિત્રો, શૂન્યાવકાશની પરમિટિવિટી એપ્સાઇલન ઝીરો અને વિદ્યુત ક્ષેત્ર ઈ હોય તો વન અપોન એપ્સાઇલન ઝીરો ઈ સ્ક્વેરનું પારિમાણિક સૂત્ર શું છે? આ છે ને મિત્રો, ઉર્જા ઘનતાનું પારિમાણિક સૂત્ર છે. એટલે ઉર્જા ઘનતા શું થાય? ઉર્જા ભાગ્યા કદ, ઉર્જા ભાગ્યા કદ એટલે ઉર્જા ઘનતા મળે રો. આ એમનું પારિમાણિક સૂત્ર છે. તો ઉર્જા માટે શું આવશે? M one L two T minus two. કદ માટે શું આવશે? L three. તો M one L minus one અને ટી માઇનસ ટુ. આન્સર કયો આવશે? બી. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે જે આપણો ટોપિક ચાલ્યો છે એ NEET અને JEEમાં ખૂબ જ ઉપયોગી છે. તો જે વિદ્યાર્થીઓ સ્કોર કરવા માગતા હોય તે આપણા આ જે વિડીયો લેક્ચર છે એનું વારંવાર મિત્રો અભ્યાસ કરો, તો ચોક્કસપણે તમે સ્કોર કરી શકશો. Thank you મિત્રો.